આજે આપણે દર્શન કરીશું જાગનાથ મંદિરમાં આવેલા અનેક દેવી દેવતાના. ચાલો પ્રવેશ કરીએ જાગનાથ મહાદેવના મંદિરમાં અને દર્શન કરીએ દેવી દેવતાના. અહીંયા અનેક દેવી દેવતાના મંદિરો આવેલ છે, તો ચાલો દર્શન કરીએ. પ્રથમ દર્શન કરી લઈશું આપણે ગણપતિ બાપાના, રિદ્ધિ સિદ્ધિના. આપણે દર્શન કરીશું અંબે માના. દર્શન કરીશું ડાકોરનાથજીના. આગળ દર્શન કરીશું આપણે મહાદેવના. દર્શન કરીએ રામચંદ્ર ભગવાનના, સીતા માતાના. દર્શન કરીશું લક્ષ્મી નારાયણના. દર્શન કરીએ ગાયત્રી માતાના. દર્શન કરીશું હનુમાન દાદાના. અહીં હનુમાન ચાલીસા પણ લખેલ છે, તે પણ તમને બતાવું, સમય હોય તો વાંચો.
દર્શન કરીએ રાધા કૃષ્ણના. દર્શન કરીશું એ મંદિરની સામે આવેલ હવન કુંડના. દર્શન કરી લો બાર જ્યોતિર્લિંગના. હું આશા રાખું છું જાગનાથ મહાદેવના મંદિરનો વિડીયો તમને ગમ્યો હશે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. તમને દર્શન કરાવે છે અહીં આવેલ વર્ષો જૂના પીપળાના. જાગનાથ મહાદેવના મંદિરના લોકેશનની વાત કરીએ તો રાજકોટમાં આવેલ યાજ્ઞિક રોડ પર જ આવે છે જાગનાથ મહાદેવ મંદિર. તમને સામે દેખાય તે જ છે યાજ્ઞિક રોડ. ત્યાંથી થોડાક અંદર ચાલશો એટલે ત્યાં જ આવે છે જાગનાથ મહાદેવ મંદિર. તો આપણે દર્શન કરી લીધા છે મહાદેવના અને દેવી દેવતાના. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને Rana Na Ramram.